જય સ્વામિનારાયણ. હરિભક્તો, આજે આપણે શ્રીજી ચરિત્ર વિહારના ભાગ 2માં બાળ પ્રભુ ઘનશ્યામની બાળ લીલાના બે પ્રસંગો સાંભળવાના છીએ. પ્રસંગ 1 satsang સાગરના મોતીમાંથી લેવામાં આવ્યો છે. એક દિવસે બાળ પ્રભુ ઘનશ્યામ, પ્રાગ, માધવ, વેણી અને સુખનંદન આદિક મિત્રો સાથે છપૈયાથી ઉત્તરાદી બાજુ ચાર ખેતર છેટે ગામ ઈસનાની પાસે એક સ્વચ્છ જળનું તળાવ છે, ત્યાં બાળ રમતો રમતા રમતા ગયા. તે તળાવડીની પાસે હરિદાસ નામે એક વૈરાગી પોતાની પર્ણકુટી બાંધીને રહેતા અને જેઓ રામાયણની ચોપાઈઓ બહુ સારી રીતે વાંચતા હતા. એમના પાસે શ્રી ઘનશ્યામ ઘણી વખત રામાયણ સાંભળવા પણ બેસતા, એટલે એમના પાસે સહુ મિત્રો ત્યાં ઘણીવાર રામાયણની Katha સાંભળી. પછી ત્યાં કાંઠે રહેલા આંબલીના વૃક્ષ પર ચડીને બાળલીલાને કરતા થકા સહુ રમવા લાગ્યા. ત્યાં બાજુમાં કદમ અને કેવડાના વૃક્ષો હતા. તેના પુષ્પો લઈને વેણી, માધવ ને સુખનંદન વગેરેએ માળા, બાજુબંધ વગેરે કરીને શ્રી ઘનશ્યામને પહેરાવી. એ વખતની શ્રી ઘનશ્યામની છબીની શોભા અતિ મનમોહક લાગતી હતી. એટલી જ વારમાં પર્ણકુટીરમાંથી હરિદાસ બહાર આવ્યા. તો એ તો ઘનશ્યામની મૂરતની સુરત જોઈને અભિભૂત થઈ ગયા ને મૂર્તિમાં લક્ષ્ય થઈ ગયો. પ્રભુની આવી મિત્રો સાથેની બાળલીલાને જોવા આકાશમાં ઇન્દ્રાદિક દેવો, ગંધર્વો, અપ્સરાઓ પોતાના દિવ્ય વિમાનમાં બેસીને આવ્યા. અંતરિક્ષમાં રહીને પ્રભુ શ્રી ઘનશ્યામની આવી બાળલીલાને જોઈને તેઓ પરસ્પર કહેવા લાગ્યા જે આ છપૈયાની ભૂમિને ધન્ય છે અને છપૈયા નિવાસીજનોને તેમજ અહીંની ગાયો, પશુ પક્ષીઓ તેમજ વૃક્ષવેલીઓને પણ ધન્ય છે, કારણ કે જ્યાં અક્ષરાતીત પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ મનુષ્ય અવતાર ધારણ કરીને વિચરે છે અને નાના પ્રકારના બાળ ચરિત્રોને કરે છે. ભગવાનની સાથે રમવું, જમવું ને નાના પ્રકારની રમતો રમવી એવા અલૌકિક યોગને પામ્યા એવા આ છપૈયાના લોક તથા બાળકોના પણ પૂર્વજન્મના કેવા સુકૃત હશે કે જેથી આવા મંગલ જોગને પામ્યા છે. આ પ્રમાણે કહીને તે ઉપસ્થિત દેવો દુંદુભી આદિક વાજિંત્રોને વગાડીને જય જયકારના શબ્દો કરવા લાગ્યા, તેમજ ચંદન પુષ્પની વૃષ્ટિ પણ કરવા લાગ્યા. આ જોઈને શ્રી ઘનશ્યામ મહારાજની સાથે રમવા આવેલા બાળકો અતિ આશ્ચર્ય પામ્યા. ત્યાર પછી શ્રી ઘનશ્યામ ને મિત્રો રમતા એ સરોવરના કાંઠે ઝાડ પર ચડ્યા. ઘણી રમત કરી અને પછી ઉતાવળથી ઉતરવા જતાં સાથળમાં ઝાડનો ખાંપો લાગ્યો ને ઘણું રુધિર નીસર્યું. સર્વ બાળમિત્રો તો ડરી ગયા ને મનમાં અતિ મૂંઝાઈ ગયા. આ વખતે દેવતાઓ સંગે દેવતાઓના વૈદ્ય એવા શ્રી અશ્વિની કુમાર બ્રાહ્મણના વેશે ત્યાં આવ્યા ને લાગેલા ઘાવ પર ઔષધ ચોપડીને લુગડાનો પાટો બાંધી દીધો ને સ્મૃતિ વંદના કરીને ગયા. સહુ દેવતાઓ દર્શન પામીને ધન્ય થતાં પોત પોતાના લોક પ્રત્યે ગયા.
શ્રી ઘનશ્યામને વાગેલું જોઈને બાળમિત્રોમાંથી સુખનંદન તો દોડતો ગામમાં ગયો અને પિતા ધર્મદેવજી અને ભક્તિમાતાને ઘનશ્યામને ઝાડેથી ખાપો વાગ્યાના સમાચાર દીધા. આ વાત સાંભળીને પિતા ધર્મદેવજી તથા ભક્તિમાતા તો અતિ ચિંતિત થઈ ગયા. તુરંત જ તેઓ સફાળા દોડતા થકા રામપ્રતાપભાઈ સાથે ત્યાં તળાવડીએ આવ્યા. ધર્મદેવે ઘનશ્યામના સાથળે પાટો બાંધેલો જોઈને તુરંત જ પૂછ્યું કે વેણીરામ, આ પાટો કોણ બાંધી ગયું? ત્યારે વેણીરામ કહે, ધર્મદાદા, અમારા બધાના દેખતા આકાશ માર્ગે આવેલ દેવતાઓમાંથી કોઈ દેવતા બ્રાહ્મણ રૂપે આવીને પાટો બાંધી ગયા. તે સાંભળીને ધર્મદેવજી નિશ્ચિંત થઈ ગયા અને ઘણા રાજી થયા. સહુ કોઈ ઘેર જવા ચાલતા થયા ત્યારે ધર્મદેવ અને ભક્તિમાતા ઘનશ્યામે સહુ સમક્ષ પોતાનો પાટો છોડી નાખ્યો ને સહુએ જોયું ત્યાં તો જ્યાં ખાપો વાગેલાનું નિશાન હતું ત્યાં સાવ ઘા મટી ગયો હતો. સહુ કોઈ અતિ અચરજ પામતા થકા વાતો કરતા થકા ઘરે પરત આવ્યા. ભક્તિમાતા અને સુવાસિની ભાભીએ વિવિધ રસોઈ કરીને શ્રી ઘનશ્યામ તથા સહુ બાલ મિત્રોને ભોજન જમાડ્યા. શ્રીહરિ જ્યારે satsang માં પધાર્યા ત્યારે આ સાથળમાં વાગેલા ખાપાના નિશાનને સંભાળતા થકા ગઢડા પ્રથમ પ્રકરણના 37મા Vachanamrut માં સ્વમુખે કહે છે કે જે અણસમજુ હોય ને તેણે ભેખ લીધો હોય તો પણ તેને જ્યાં જ્યાં પોતાની જન્મભૂમિ હોય તેને વિશે હેત ટળતું નથી. એમ કહીને પછી પોતાના સાથળને વિશે નાનપણમાં ઝાડનો ખાંપો લાગ્યો હતો તે સર્વને દેખાડ્યો ને બોલ્યા જે આ ચિહ્નને જ્યારે અમે દેખીએ છીએ ત્યારે તે ઝાડને તલાવડી સાંભળી આવે છે. માટે જન્મભૂમિ તથા પોતાના સગા સંબંધી તેના અંતરમાંથી વિસારી દેવા તે ઘણું કઠણ છે. માટે જેને જેને જન્મભૂમિ તથા દેહના સંબંધી તે ન સાંભળતા હોય તે બોલો અને જે લાજે કરીને ન બોલે તેને શ્રી નરનારાયણના સમ છે. પછી સર્વે મુનિ જેમ જેને વળતું હતું તેમ બોલ્યા. જય સ્વામિનારાયણ. હરિભક્તો મિત્રો, હવે આપણે બાળ પ્રભુ ઘનશ્યામના બીજા પ્રસંગનો મહિમા જોવાના છીએ. આ બીજો પ્રસંગ શ્રી ઘનશ્યામ લીલામૃત સુખસાગર તરંગ 31-32માંથી લેવામાં આવ્યો છે. એક સમયે છપૈયાથી 2-4 કિલોમીટરના અંતરે નજીકમાં તીનવા ગામમાં ધર્મદેવના પરિવારજન એવા હાથીરામને ઘેર જમણવાર હતું. એ વખતે ધર્મપિતાને પણ પરિવાર સાથે હાથીરામને ત્યાં જમવાનું આમંત્રણ હતું. મોટાભાઈ રામપ્રતાપભાઈ જવા તૈયાર થયા. એ સમયે બાલપ્રભુ ઘનશ્યામ એમના સાથે જવા તૈયાર થયા.
મોટા ભાઈ રામપ્રતાપભાઈ કહે, તમે અમારી સાથે ચાલી શકશો નહીં, એટલે મોડેકથી સુવાસિની બાઈ વગેરે સાથે આવજો. તે સુણીને શ્રી ઘનશ્યામ તો બાલચરિત્ર કરતા થકા રડવા લાગ્યા ને ઓસરીમાં જમીન પર આળોટતા હાથ પગ પછાડીને રુદન કરવા લાગ્યા. આમ ઘનશ્યામને રડતા જાણીને ભક્તિ માતા તુરંત જ દોડી આવ્યા ને નાનકડા ઘનશ્યામને તેડી લીધા ને પૂછવા લાગ્યા કે ખમા ખમા ઘનશ્યામ, તમે કેમ રુદન કરો છો? ત્યારે શ્રી ઘનશ્યામ પ્રભુએ તીનવા ગામે મોટાભાઈ સાથે જાવા કહ્યું એટલે ભક્તિમાતા કહે, અરે ઘનશ્યામ, એમાં શું, ચાલો આપણે રામપ્રતાપની આગળ થઈને ચાલતા જઈએ. ચાલો આપણે બંને ત્યાં જઈએ, મોટા ભાઈના અગાડી થઈએ. કર ઝાલી ઊભા કરે માત, જુઠ્ઠું જુઠ્ઠું રૂવે જગતાત. એટલામાં વસરામ મામા ત્યાં આવ્યા ને એમણે ઘનશ્યામના રડવાનું કારણ પૂછીને અમારી સાથે ચાલો, આપણે સહુ તમારા મિત્રોને સાથે લઈને જઈએ. ત્યારે છેક બાલપ્રભુ ઘનશ્યામ છાના રહ્યા. તુરત જ ભક્તિમાતાએ બાલ ઘનશ્યામને નવા વસ્ત્રો, ઘરેણાં, આભૂષણો વગેરે પહેરાવ્યા ને તૈયાર કરીને એમને વસરામ મામા આદિક સહુ સાથે તીનવા ગામે જવા દીધા. તીનવા ગામે જતી વેળા પિરોજપુર ગામની હદમાં પહોંચતા રસ્તાની કોરે એક પીપળાનું મોટું વૃક્ષ હતું. એના થડની તળે શ્રી ઘનશ્યામ પ્રભુ જઈને બેસી ગયા. ત્યારે મામા ત્યાં એમના પાસે આવ્યા અને કહેવા લાગ્યા કે ચાલો ઘનશ્યામ, હવે કેમ અહીં આવીને બેસી ગયા? ચાલો ઊભા થાઓ ને મંડો ચાલવા. એ વખતે ઘનશ્યામ પ્રભુએ પોતાના પગમાં જે ઝાંઝર પહેરેલા એ પગને ધરતી સાથે પછાડ્યો. ત્યાં તો એ સમયે આખી ધરણી ધ્રુજી ઉઠી હોય એવો ગંભીર અવાજ થયો. આ અવાજને વસરામ મામા આદિક સહુ જનોએ સાંભળ્યો. તે થકી અતિ આશ્ચર્ય થયું. સહુ ત્યાંથી ચાલ્યા ને તીનવા ગામે પહોંચ્યા. એ વખતે હાથીરામે સહુનો સત્કાર કર્યો. બપોર થતાં હાથીરામના ઘરે ઓસરીમાં સહુ કોઈ આગંતુક બ્રાહ્મણો જમવા બેઠા. એ સમયે કૌતુક થયું ને જે ભૂતિયા કૂવામાં ભક્તિ માતાએ પાણી ભરવા જતી વેળાએ પજાવતા એ ભૂતોનો બદરિકાશ્રમમાં મોકલીને ઉદ્ધાર કરેલો એ ભૂતિયા કૂવામાંથી બીજા બીજા કેટલાક ભૂતો આવી સાથે મળીને અભક્ષ્ય વસ્તુઓ લઈને બ્રાહ્મણોને જમવા સારું બનાવેલ રસોઈના પાકા બનાવેલ પડિયા હતા ત્યાં આવ્યા. એ જાણીને બાલપ્રભુ શ્રી ઘનશ્યામ તો તુરત જ ત્યાં આવ્યા અને હાકોડા પાડીને એમને વાળ્યા.
એવે આવી પહોંચ્યા સુખકારી રે, ભૂત પ્રેતને રાખ્યા છે વારી રે. અરે દુષ્ટો તમે શું આ કરો રે? પાપિષ્ટ તમે સર્વે પાછા રહો રે. કૂવામાંથી તો કાઢ્યા'તા અમે રે, વળી ફેર ક્યાંથી આવ્યા તમે રે? ભૂત કહે કે હે ભગવાન રે, તમે સુણજ્યો સત્ય વચન રે. બદરિકાશ્રમ મોકલ્યા જોઈ રે, એમાંના તો અમે નથી કોઈ રે. અમે આટલા તો આહીં નહોતા રે, તે સમયે અયોધ્યા ગયા'તા રે. આમ શ્રીહરિએ એ ભૂતોને વારીને કહ્યું કે અમે એ ભૂતિયા કૂવામાં રહેલા સર્વે ભૂતોનો ઉદ્ધાર કરીને બદરિકાશ્રમ મોકલ્યા હતા તે હવે તમે કોણ ને ક્યાંથી આવ્યા? ત્યારે એ સર્વ ભૂતો હાથ જોડીને બોલી ઉઠ્યા કે હે ભગવન! જે ભૂતોને તમે બદરિકાશ્રમમાં મોકલ્યા એમાંના અમે એકેય નથી. તમે જ્યારે એ સહુનો ઉદ્ધાર કર્યો એ સમયે અમે તો સહુ અયોધ્યા ગયા હતા. એ સમયે શ્રી ઘનશ્યામ પ્રભુએ તેઓને ત્રાસ પમાડ્યો તે સહુ ભૂતો ત્રાસ પામીને પરત ભૂતિયા કૂવામાં જઈને ભરાઈ ગયા. એ સમયે સહુ ઉપસ્થિત સર્વજનોએ એ ભૂતોને સાક્ષાત દીઠા ને સહુ કોઈ શ્રી ઘનશ્યામના અપાર ઐશ્વર્યને નિહાળીને અતિ અચરજ પામ્યા. જમીને સહુ કોઈ છપૈયા જવા તૈયાર થયા ને સાથે ચાલ્યા. રસ્તે અડધે પહોંચતા વશરામ મામા બોલ્યા કે તમે ચાલતા થાકી ગયા હશો તો આવો ઘનશ્યામ અમારા ખભે બેસી જાઓ. ત્યારે શ્રી ઘનશ્યામ કહે, મામા, આજ તો અમે ઘણું જમ્યા છીએ તો આપ અમને તેડી નહીં શકો. તે સુણીને વશરામ મામાએ શ્રી ઘનશ્યામને તેડી લીધા અને કંધા ઉપર બેસાડી દીધા. એ વખતે વશરામ મામાને વિસ્મય પમાડવા કાજે શ્રી ઘનશ્યામે લીલા કરીને પોતાના અંગમાં ત્રણ લોકનો ભાર ગ્રહણ કર્યો. એથી બાળપ્રભુ શ્રી ઘનશ્યામનો ઘણો વજન લાગવાથી વશરામ મામા તો હેઠા બેસી ગયા. એમણે તો તુરત જ શ્રી ઘનશ્યામને હેઠા ઉતાર્યા ને પોતાના ગર્વનું ગુંજન કરનાર પ્રભુ પાસે હાથ જોડીને સ્તવન કર્યું. કર જોડી કરે સ્તવન રે, સુણો સત્ય કહું ભગવન રે. તમારી માયાનું બળ સાર રે, કોઈ પામી શકે નહીં પાર રે. આમ ઘણી ઘણી સ્તુતિ કરી ને સહુ સાથે ઘેર આવ્યા. ભક્તિ માતાએ એ વખતે શ્રી ઘનશ્યામજીને પૂછ્યું કે તમે ટીનવા ગામે જવા સારું શા માટે જીદ કરી હતી? ત્યારે શ્રી ઘનશ્યામ હસતા હસતા કહે, માતાજી, જો હું ન દોડ્યો હોત રે, ભૂત રસોઈ બગાડી દેત રે. એટલા માટે માતા હું ટીનવા ગયેલ.
જય સ્વામિનારાયણ ભક્તો. જો આ મારો વિડિયો એટલે કે આ બે પ્રસંગો સારા લાગ્યા હોય તો મહેરબાની કરીને જરૂરથી એને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને, જેથી તમને આવા વિડિયો અવારનવાર જોવા મળશે, સાંભળવા મળશે. અને જો તમને સારા લાગે તો જરૂરથી શેર કરજો. જય સ્વામિનારાયણ.